નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ. જો તો શું છે? વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ. જી હા મારા વિદ્યાર્થી મિત્રો, 11મા ધોરણના વિદ્યાર્થીઓને દ્વિતીય પરીક્ષામાં હેલ્પફુલ થાય એવું સરસ મજાનું વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને એનું સંપૂર્ણ સોલ્યુશન મળી જવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 10 સ્ટાન્ઝા પરથી ક્વેશ્ચન આન્સર એટલે કે પોયમના સવાલ જવાબ જે છે સોલ્વ કરવાના છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે 9 ક્વેશ્ચન સોલ્વ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર 10 સ્ટાન્ઝા પરથી ક્વેશ્ચન આન્સર. પણ એની પહેલા એક ખાસ વાત, તમને વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવી શકો છો. જી હા, તમે એનો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર તમે જોઈ શકો છો 7046222254, એના ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે વધુ માહિતી મેળવી શકો છો, ઓર્ડર કરી શકો છો. ઓકે, અંગ્રેજીનું ટેન્શન વિદ્યાર્થી મિત્રો હવે તળિયું કાઢી નાખવાનું થાય છે, બિલકુલ ખતમ કરી નાખવાનું થાય છે. એવા લક્ષ્યાંક સાથે વિદ્યાર્થી મિત્રો આપણી બંને channel Ocean Coaching Classes and English with Ketan Chotaliya બંને ચેનલ પર વિદ્યાર્થી મિત્રો તમારા માટે અંગ્રેજીનું સંપૂર્ણ સાહિત્ય જે છે મૂકવામાં આવ્યું છે, અપલોડ કરવામાં આવ્યું છે. પછી કોન્ટેન્ટની અંદર કોમ્પ્રિહેન્શન હોય, રીડિંગ હોય, રાઇટિંગ સ્કિલ હોય, સ્પોકન ઇંગ્લિશ હોય, ગ્રામર હોય, બધી જ વસ્તુ તમારા માટે તૈયાર છે જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. બસ એક નાનકડું કામ કરવાનું છે, આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે, જેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને બાળકો તમારા માટે અવનવા કોર્સિસ, હા, અલગ અલગ કેટલાય કોર્સિસ લોન્ચ કર્યા છે, બરોબર. દરેક કોર્સની વિગતો તમને વિડીયોમાં મળી જવાની છે. નીચે તમે કમેન્ટ બોક્સમાં જે છે, નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એમાં તમને બધા કોર્સની વિગતો આપી છે. આપણો મોબાઈલ નંબર પણ તમે જોઈ શકો છો, જેમાં કોન્ટેક્ટ કરીને પણ તમે વધુ માહિતી મેળવી શકશો. ઓકે, ચાલો આગળ વધીએ. આગળનો ક્વેશ્ચન કહે છે સ્ટાન્ઝામાંથી question answer, read the stanza and answer the question. તો આપણને સરસ મજાનો સ્ટાન્ઝા આપેલો છે. તો એમાંથી પહેલો સવાલ છે where do machine take birth from, કે મશીનો ક્યાંથી જન્મ લે છે? તો ક્યાંથી જન્મ લે છે? Machine take birth from the ore bed and the mine. ખાણમાંથી જે છે એમાંથી મશીન જન્મ લે છે. બીજો સવાલ છે pick out the correct synonym for wrought. Wrought નામના શબ્દનો આપણે યોગ્ય સમાનાર્થી શબ્દ પસંદ કરવાનો છે. તો જવાબ આવશે શું? એ એટલે કે ફ્રેમ્ડ.
આગળ વધીએ. આગળનો બીજો સ્ટાન્ઝા આપણને આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, What are the humble needs of machine? મશીનની શું જરૂરિયાત છે? એને શું જોઈએ? મશીનને કામ કરવા માટે એને શું જોઈએ? તો શું જોઈએ? તો લખીશું, The humble needs of the machines are water, coal, oil and the thousands of inch of proper functioning. બરોબર, એક જગ્યા જોઈએ, પાણી જોઈએ, કોલસો અને ઓઇલ, બસ એટલું જોઈએ એટલે મશીન જે છે વ્યવસ્થિત કામ કરે. બીજો સવાલ છે, What assurance is given by machines? Machine શું ખાતરી આપે છે? શું ખાતરી આપે છે? તો લખીશું, Machine assures that they will serve continuously for 24 hours a day if set there to task. જો એને કામે લગાડવામાં આવે ને, જો એને કામે લગાડવામાં આવે તો એ 24 કલાક કામ કરી શકે છે. આ વસ્તુની ખાતરી એને આપવામાં આવે છે. ચાલો આગળ વધીએ. ત્રીજો આપણને સ્ટાન્ઝા આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, Why do machine say that stars will shine again? કે મશીન એવું શું કામ કહે છે કે તારલાઓ ફરીવાર ચમકશે? તો લખીશું, Machines says that stars will shine again because their smoke, which temporarily hides the heavens, will eventually vanish, revealing the stars once more. બીજો સવાલ છે, What do machine humbly confess? Machine જે છે એ શું વસ્તુ કન્ફેસ કરે છે? કઈ વસ્તુ સ્વીકારે છે? તો શું સ્વીકારે છે? તો Machine humbly confesses that despite their immense power, કે એમાં ભલે અક્ષમ્ય ક્ષમતા હોય, વેઇટ હોય, વજન હોય, સાઇઝ ભલે ગમે એવડી મોટી હોય, they are nothing more than creation of human intelligent. પણ તેઓ માણસની બુદ્ધિ સિવાય બીજું કાંઈ નથી. બરોબર, તે ખાલી માણસની બુદ્ધિનો એક ભાગ છે. બરોબર, માણસની બુદ્ધિની ઉપજનો એક ભાગ છે, એની સિવાય બીજું કાંઈ નથી. ચાલો આગળ વધીએ. આગળ આપણને પેરેગ્રાફ આપ્યો છે, પણ એની પહેલા એક વાત, ખાસ વાત ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે. ભલે તમે ધોરણ 11માં ભણો છો, પણ હમણાં હમણાં થોડાક જ સમયમાં તમારું ધોરણ 11 પૂરું થઈ જશે અને પછી શરૂ થશે તમારા જીવનનું સૌથી મહત્વપૂર્ણ વર્ષ, તમારા બોર્ડનું બીજું વર્ષ, એટલે કે ધોરણ 12. અને ધોરણ 12માં પ્રવેશતાની સાથે જો તમને અંગ્રેજી વિષયમાં સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય, તો બે શિક્ષકોની મેન્ટરશીપ મળી જાય કે તમારે એની ટાઈમ અમને કોન્ટેક્ટ કરી શકો, કોઈ પણ સવાલ હોય એનો જવાબ તમને તરત મળી જાય, આ સુવિધાઓ જો તમને એક જ જગ્યાથી મળી જાય તો મજા આવી જાય કે નહીં? તો બસ વિદ્યાર્થી મિત્રો, એ જ મજા તમને આપવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લોન્ચ કરી છે ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર્સ. જી હા, તમને લાઈવ ભણાવવામાં આવશે. જેમ સ્કૂલમાં કે કોચિંગમાં તમે લાઈવ ભણો છો ને, એમ લાઈવ ભણાવવામાં આવશે. અને એ લાઈવ લેક્ચરનો સૌથી મોટો ફાયદો છે કે એ રેકોર્ડેડ સ્વરૂપમાં પણ તમારા માટે અવેલેબલ હશે. બધા લેક્ચર તમારા માટે રેકોર્ડેડ સ્વરૂપમાં અવેલેબલ હશે. રેકોર્ડેડ, જી હા. આખા વર્ષમાં તમારે ગમે ત્યારે જોવા હોય તો તમે એની ટાઈમ તમે જોઈ શકશો. આકર્ષક પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી આપવામાં આવશે. કયા સવાલનો જવાબ કેવી રીતે આવ્યો, કયો શબ્દ દૂર થયો, કયા પ્રકારનું ગ્રામર વપરાણું. પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટીની. એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ લેવામાં આવશે અને વોટ્સએપ સપોર્ટ તો તમારી માટે 24/7 તૈયાર હશે.
વિદ્યાર્થી મિત્રો, આ બધી સુવિધા, આ બધી જ વસ્તુ તમને આપણી આઈએમપી બેચમાં મળવા જઈ રહી છે. ઇન્ક્વાયરી માટેનો મોબાઈલ નંબર તમે જોઈ શકો છો, જેના ઉપર કોન્ટેક્ટ કરીને તમે જે છે વધુ માહિતી મેળવી શકશો. અને હજી એક ખાસ વાત એ છે કે 12ના ધોરણના વિદ્યાર્થીઓ માટે, અંગ્રેજી વિષયના વિદ્યાર્થીઓને એક સૌથી મોટો સવાલ હોય કે સર, વાંચવું શું, વાંચવું શેમાંથી? તો એ કન્ફ્યુઝન પણ તમારી દૂર કરી દીધી છે. એક સરસ મજાનું મટીરિયલ લોન્ચ કર્યું છે કે જેની અંદર કલરફુલ ડિઝાઇન, આકર્ષક પ્રેઝન્ટેશન, બધા સવાલોના જવાબ અને આઈએમપી પ્રશ્નો, આ બધો સમાવેશ થઈ ગયો છે. તો એ વસ્તુ પણ તમે અમારી પાસે મેળવી શકો છો. એ પીડીએફ પણ તમને મળી જશે માત્ર 99 રૂપિયામાં. પણ જો તમે આપણી આઈએમપી બેચમાં જોડાયેલા છો તો એ મટીરિયલ તમને તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક, વધુ ઇન્ક્વાયરી કરવા માટેની લિંક તમને વિડીયોમાં આપેલી છે. આપણો મોબાઈલ નંબર પણ તમે જોઈ શકો છો, એના ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ આપણને જે છે સ્ટાન્ઝા આપ્યો છે યુનિટ નંબર 3 માંથી. પહેલો સવાલ છે, What does poet ask the woodman not to do? કે કવિ જે છે વુડમેનને, પેલા લાકડા કાપનારને શું ન કરવાનું કહે છે, શું કરવાની ના પાડે છે? તો લખીશું, The poet ask the woodman not to cut harm the tree. પેલા ઝાડને કાપવાનું નહીં, એ કાપવાનું ના પાડે છે. Instructing him to spare and not touch even a single branch. કે તારી કુહાડી મૂકી દે અને એની એક પણ ડાળને અડતો પણ નહીં, એવી જે છે ધમકી પણ આપે છે. બીજો સવાલ છે, Why does poet want to protect the tree? શા માટે કવિને જે છે પેલા વૃક્ષનું રક્ષણ કરવું છે? કારણ તો લખીશું, The poet wants to protect the tree because it provided him with shelter. એ વૃક્ષે એને છાંયો આપ્યો છે. In his youth and holds sentiments, values. એના યુવાનીમાં, એના બાળપણમાં એને જે છે છાંયો આપેલો છે અને એની સાથે એની લાગણીઓ જોડાયેલી છે. It was planted by his forefather near their home. કે જે વૃક્ષ એના પૂર્વજો દ્વારા એના ઘરની બાજુમાં ઉગાડેલું હતું. ચાલો પછી આગળ વધીએ. આગળ આપણે બીજો સ્ટાન્ઝા આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, What does poet mean by its earth bound ties? Earth bound ties નો અર્થ શું થાય, એનો મિનિંગ શું થાય, એ જણાવવાનો છે. ચલો જણાવીએ કે the poet refers to the tree's roots, ટ્રીના roots એટલે કે ઝાડના મૂળ, and its deep connection to the earth, અને એ મૂળનું જે છે પૃથ્વી સાથેનું જે ગાઢ જોડાણ છે, symbolizing its foundation, stability and life giving bond with the ground. ચલો આગળ વધીએ. બીજો સવાલ છે, Which line suggest the tree was very popular? તો લખીશું કઈ લાઈન? તો લાઈન છે the line "Whose glory and renown are spread over land and sea." આ લાઈન જે છે ને એ દર્શાવે છે કે ભાઈ, આ વૃક્ષ બહુ જ પ્રખ્યાત છે. Suggest that the tree was very popular and well known. ચાલો.
આગળ વધીએ. આપણને ત્રીજો સ્ટાન્ઝા આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, Describe the association of the poet and his family members with the tree. તો લખીશું કે the tree is linked to the poet's childhood memories. જે કવિ છે એના બાળપણના યાદોમાં જોડાયેલું છે. Where he sought the shade, played with sisters and received affection from his mother and father. બીજો સવાલ છે, Pick out the line from the stanza showing the poet's attachment to the tree, emotional attachment of the tree. કે જે ઇમોશનલ અટેચમેન્ટ છે પોએટની, કવિની વૃક્ષ સાથેની, એ લાઈન કઈ છે આમાંથી, એ દર્શાવવાની છે. તો ચાલો દર્શાવીએ. The line showing emotional attachment is "Forgive this foolish tear, but let that old oak stand." Okay, ચલો આગળ વધીએ. પણ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્પોકન ઇંગ્લિશ બેચ પણ શરૂ કરવામાં આવેલી છે. જી હા, એકદમ બેઝિકથી શરૂઆત કરીને તમને જે છે એક ફ્લુટન્ટલી, એક લય સાથે તમે અંગ્રેજી બોલી શકો એવા લેવલના કોર્સેસ તમારા માટે તૈયાર છે. તમારા લેવલના કોર્સેસ તૈયાર છે, બિગનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના, કે જે લેવલના તમારા કોર્સેસ તમે પરચેસ કરી શકો છો, જોઈ શકો છો, એને એન્જોય કરી શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને હા, ડેમો લેક્ચર જોઈને ખાતરી કરવાની છૂટ પણ આપવામાં આવે છે. જી હા, ડેમો લેક્ચર, ફ્રી લેક્ચર તમારા માટે અવેલેબલ છે, જેની વિશે માહિતી પણ તમે આપણા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને લઈ શકો છો. ઓકે, અને હવે એક નાનું એવું કામ કરવાનું છે, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું છે. જી હા, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજ બરોજની અપડેટ, રોજ બરોજની માહિતી દરરોજ મળતી રહે. બરોબર? તમે જોઈ શકો છો એમ અલગ અલગ ધોરણ વાઇઝ અલગ અલગ ગ્રુપ બનાવેલા છે, જેમાં રોજે માહિતી અપાતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને જે છે રોજ બરોજની માહિતી મળતી રહે. તો બસ વિદ્યાર્થી મિત્રો, મળીએ આવતા ક્વેશ્ચનમાં, જેમાં આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.